હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. ને અત્યારે જો ફ્રી થયા અને નાહી ધોઈને અવનીબેન ભૂન જાગી ગયા છે અને જો બેઠા છીએ. અને હસમુખ તો આજ વહેલા જવાનું હતું, તો જો વહેલા જમવાનું તો નાસ્તો તો વહેલા બનાવી નાખ્યો હતો, તો નાસ્તો કરીને પછી નીકળી ગયા હતા. તો હવે અમે જઈએ હું નવની ઘરે અને રસોઈને બનાવવાનું છે, પણ મને હજી તે કંઈ બહુ મજા નથી, એટલે આજે તે એવું લાગે તો ખીચડી બનાવી નાખું વઘારી અને કોઈ ભારે ખોરાક નથી ખાવો, કેમ કે હજી બહુ મજા નથી આવી, એટલે થોડુંક હળવું બે દી રાખી તો કંઈ વાંધો ન આવે. અને મારા બેન છે બેસી ગયા છે. એ રીતે નવરાવાના બાકી છે, હોઈને જાગ્યા છે. અને આ વાળ છે ને એને બહુ મોટા થઈ ગયા છે, એવું લાગે તો કપાઈ નાખવા. અને જો બેઠી છે અવની, એ જોવે છે, દોરા હાથમાં લઈ લીધા. જો કપડાં ધોયા છે થોડાક, એકાદ બે મારા ધોયા, હસમુખના એક જોડ ધોયા. થોડા થોડા મેં કીધું ધોવું મજા જ નથી, પણ કાંઈ પીડ્યા ઘરમાં એ કે પછી કે એકારે થાય તો પાછું એનું થઈ રહે, એના કરતાં મેં કીધું થોડા થોડા કાલે એના જોઈએ તો આજે એક થોડે એના ધોઈએ અને મારા બે જોડ ધોઈએ. કાલ થોડાક છે તો કાલ કદાચ પૂરું થઈ જાય. કેમ કે અહીં ગયા તે આગલા દિવસના બધા બાકી હતા અને 3 દિવસ ફર્યા અને 2 દિવસથી પાછી મજા નહીં. કુર્તી બદલાવી છે તો આ ઘણા ટાઈમથી હું છે ને કરતી આમાં આવડે બધી ડિઝાઇન એવું પાડતી હતી, તો ખાસ કરીને કહેજો કે કેવું લાગે છે. હવે તો ત્યાં પહેર્યું ને તરત જોવા મળી ગયા કંઈક નવું પહેર્યું. આ કાચને એવું છે ને તેને એમ લાગ્યું કે મમ્મી નવા કપડાં પહેર્યા. તો આ કુર્તી ઓનલાઈન મંગાવી હતી, તો પછી એમાં મેં એવું કર્યું છે. તો પહેલું એટલે આવી રીતે ટ્રાય કરી, નહીં તો આપણે ભરતને એવું ભરતા હોય. તો ખાસ કોમેન્ટ કરજો કે આ કુર્તી કેવી લાગે છે. તો આપણે શું છે કે સપા હોય તો ક્યારેક સફાઈ આવી ગઈ, કેમ કે સિવાય ગયેલી કુર્તી હોય તેમાં ભરે ન લાગે હવે, તો સારું લાગતું હોય તો મેં કીધું એ સફાઈશું આપણે એકવાર કુર્તી, અથવા તો અવની માટે ફ્રોક એકાદું સફાયું એવો વિચાર છે. પણ કોમેન્ટ કરજો ખાસ કે કેવી લાગે છે કુર્તી. તો જો આમને એકદમ મસ્ત ગળું તો લાગે છે આ સરસ, આ વધારે દેખાય છે કેમ કે આ બ્લુ છે અને ફરતી ફ્લાવર છે ને એ પીળો છે, તો એકદમ મસ્ત મેચિંગ થઈ ગયું છે. તો ખાસ એક કોમેન્ટ કરજો.
થઈ ગયા છે બપોર અને થોડી વાર અમનીબેનને લઈ ગઈ હતી બહાર રમવા. અહીંયા શેરીમાં બધા બેઠા હતા, મેં કીધું લાવ થોડી વાર જઈ આવીએ તો અમારે ટાઈમ પસાર થાય, કેમ કે આજે એકલા છીએ તો કંઈ બહુ મજા ન આવે. કેમ નહીંતર તો હસમુખ હોય 10-11 વાગ્યા સુધી. આજ તો સવારથી વહી ગયા એટલે એમ લાગે કે આખો દિવસ મોટો થઈ ગયો બહુ. તો આજે પાછું રસોઈમાં કંઈ બહુ ઝાઝું બનાવવાનું નથી, કેમ કે આજે હું હળવો જ તેવો ખોરાક કરવાનો છે. તો હળવો હોય તો આમ ભારે બહુ માપનો એમ, એટલે ખીચડી બનાવી છે. પણ બધા થોડાક વેજીટેબલ છે તો બધું આપણે નાખીને જ બનાવીએ. તો બતાવું તમને શું શું છે, જે છે આપણે અવેલેબલ હોય એ બધું નાખવાનું હોય, કેમ કે અત્યારે એકલા હોય એટલે કંઈ લેવા જવાનું કાંઈ મેળ ન પડે. તો પ્રથમ તો જો મરચાં છે લીલા અને ફ્લાવર છે, ટમેટાં અને બટેટા છે, એક રીંગણું નાખવાનું છે અને એક આ ડુંગળી નાખવાની છે અને બીજી આ લીલી છે, આમ સુકાઈ ગઈ પણ આમ હજી કાંદા લીલા જ છે અને વટાણા છે. તો આપણે આટલું નાખવાનું છે. તો વિડીયોમાં બધા બન્યા રહેજો, આપણે ખીચડી કેમ બનાવી જોઈએ. હાલો જો બધી સામગ્રી આપણે તૈયાર કરી નાખી છે. બટેટા, ડુંગળી, લીલી ડુંગળી, એક રીંગણું નાખ્યું, વટાણા, ફ્લાવર અને મરચાં છે. એક મરચું આખું શીરીને નાખ્યું છે, તીખું છે એટલે કાઢવું હોય તો કાઢી શકાય, ખાલી એની તીખાશ અંદર આવી જાય એ માટે. અને જો હવે આપણે આનો વઘાર કરી અને ખીચડી બનાવી નાખીએ. તેલ જો મૂકી દીધું છે અને હવે ગરમ થઈ જાય તો આપણે વઘાર નાખી દઈએ. અને આજે તો જો 2 દિવસથી તો ચૂલો ધોવાનો રહી ગયો, તો જો બધું ખરાબ થઈ ગયું છે. પણ હવે મજા નહોતી એટલે હવે અત્યારે શું છે બધું રોડવામાં હાલે અને મજા નથી, પણ શું કરવાનું, એકલા રહેવું પડે એટલે રોડવું પડે. હસમુખ હોય તો થોડું થોડું કદાચ કરવું તે તો આને રાખે ને તો થોડીક વાર આપણને આરામ થાય ને બે વાત, પણ કંઈ હોય નહીં એટલે જો અવને રાખતી જવાની મજા ન હોય તો રસોઈ બનાવવી પડે ને એવું છે. કેમ કે બહારનું ખાવાથી તો વધી જાય પાછું એવું થાય, એટલે બનાવવું તો પડે જ તે, ન છૂટકે એવું થાય. પણ હવે ખીચડી મેં કીધું બનાવી નાખું. રાઈ અને જીરું નાખ્યું છે અને થોડુંક નાખી દઈએ હિંગ. રાઈ ફાટે તો એટલે નાખી દઈએ હવે મરચાં.
હવે નાખી દઈએ ડુંગળી. જો બધા મસાલા નાખી દીધા છે અને બટાટા ધોઈને નાખ્યા, કેમ કે એમને કાપ્યા હતા તો પછી એમાં પાછું સ્ટાર્ચ હોય એટલે થોડાક ધોઈને પછી નાખી દીધા. ને હવે જો ખાલી લીલી ડુંગળી અને વટાણા રાખ્યા છે, કેમ કે એને તેલમાં નથી ચડવવા. તેલમાં ચડે તો વટાણા ફાટી જાય અને ડુંગળી હાવ સડી જાય, લીલી છે એટલે. એટલે તો ડુંગળી પેલી આખી હતી ને એ નાખી છે હુકલ, પણ લીલી ડુંગળી અત્યારે નથી નાખવી. હવે આને શાકભાજીને થોડાક હરખું સાતળી નાખી અને પછી હવે આપણે લાલ મરચું ને એવું નાખી અને પાણી નાખી દઉં. બહુ તો નથી ચડવા, કેમ કે વધારે ચડી જાય તો પછી ખીચડીમાં હાવ ભળી થાય. આપણે છે ને થોડોક પુલાવ ટાઈપ બનાવવાના છે એટલે થોડુંક શાકભાજી બધું આખું રહે એ પ્રમાણે જ કરવાનું છે. અને ખાસ વાત એ કે ટમેટાં ભૂલાઈ ગયા હતા તો સુધાર્યો છે પાછું. ફ્રીજમાંથી કાઢ્યું તો હતું પણ આવની ક્યાંક લઈને વહી ગઈ તો પાછું યાદ આવી ગયું. તે જો એ બગાડીને લાવી આખા આંગળા આમ કરી નાખ્યા. મેં કીધું હવે બીજું સુધારી નાખો, તો આ ટમેટું સુધાર્યું અને જો આમાં લાલ મરચું બધું નાખી દીધું છે. તો હવે આપણે ઉપરથી નાખી દઈ, વાંધો ન આવે, કુકરમાં જ બધું સડી જશે. તો હવે આપણે બધી વટાણા છે એ બધું નાખી દઈએ અને જો લાલ મરચું અને ધાણા જીરું પાવડર નાખ્યો ને હવે એક મીઠું બાકી છે તો મીઠું નાખી દઉં અને શાક બધા વેજીટેબલ હવે બધા નાખી દઈએ અને પછી આપણે આંધણ થઈ જાય તો પછી ચોખા ધોઈને નાખી દઈશું. જો ભાત ધોઈ નાખ્યા અને આંધણે થઈ ગયું છે તો હવે નાખી દઈએ. મારા બેન જો ઊભા હોય ને એટલે એને ના કેવી કવર આવે જો તેડી લે એમ, બીજું કાંઈ ન હોય એને. જો અહીંયા પીન નાખી મારા દીકરાને જો મસ્તીની જો હશે. લ્યો હાલે લે ભૂંગળા આપું લે, બનાવવું તો પડશે ને બટા, હવે 1 વાગી ગયો. હાલ ખાવ. હવે ભાત ઉમેરી દઉં. આ છે મોટા ભાત છે તો ખીચડી જો મૂકી દીધી અને હવે 3-4 સીટી વાગી જવા દઉં અને પછી જોઈએ. હવે એને બહારની રૂમમાં વહી જાઉં, નહીં તો પછી અવની છે ને બીવે એટલે એને લઈને વહી જાઉં છે. 4-5 સીટી વાગે ને પછી બંધ કરી જાય. હાલો બેન હવે અંદર વહી હાલો હાલ અહીંયા આવતી રે, આવતો રહ્યો મારા ઢીંગલો, આવ્યો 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 આવ્યો. કચરો બધો પડ્યો છે પણ હવે પછી લઉં, નહીંતર સીટી વાગશે ને તો એ રોહે. એટલે હા, આવતા રહ્યો, અહીંયા આવતા રહ્યો, હું અહીંયા બેઠી થોડી વાર. રમકડા રમવા મળો છે અને એટલા કેટલા છે હજી અંદર એટલા પડ્યા. રમકડું એક પણ અડવું નથી. કવરાવું કવરાવું આવડે. જો હવે થઈ ગયું છે ખીચડી આપણી, તો થોડીક બહાર કાઢી લઉં. તો પહેલાં અવનીને ખવડાવીને હુવરાવી છે. તો જો મસ્ત થઈ ગયું છે પુલાવ ભાત. ઠરી જાય મારેથી બે માં દીકરીને થઈ રહી, તો થોડુંક કાઢી લઈએ. જો કેટલા મસ્ત થયા છે. અને અવની બેનને જો નાવ ધોઈને તૈયાર કર્યા છે. હવે એને પાવડરનો ડબ્બો ખોલવો હતો એટલે એ ગળ ખાતી હતી, ઢોળવા મળશે. શું કરે છે બાબલો? હે બબલું, હરખ ક્યાંય હમાય નહીં. આવું કરવા દઈએ ને તો એને જો એટલું જ જોતું હોય. મારા જો હાર ક્યાંકથી લઈ આવી, આવું બધું હોય તો જો આવા એના માટે લીધેલા જ છે લાકડાના ને કેટલા રમકડા, તો એવું કાંઈ રમવું નથી. ક્યાંક ઢોળવા ફોડવાનું હોય તો હાલે. એક દાંત દેખે દાંત કાઢે, એક દાંત એક જ આવ્યો ઉપરનો, નીચે બે આવ્યા. પણ સારું છે, કાંઈ વાંધો આવ્યો નથી હજી, ઝાડા કે કાંઈ તાવ કે કાંઈ નહીં, એકદમ જો શાંતિથી નીકળી ગયા છે દાંત.